ચા પીવા પણ કાંઈ મારે નવરાય નથી.
તમે ચા પીવા ન આવો ને તે દી હું વાત તમારી જઈ રહ્યો. તમારે રોજ ડેલી સર્વિસ એકવાર મને મોઢું દેખાડવાનું જ. તમે ન આવો એટલે મને એમ થાય કે આજ મારી બેનપણી કેમ નહીં આવ્યા હોય.
હા, કાંઈ વાંધો નહીં હો. મારા મારા બેન પણ છે બાપા ડોશી.
મારે નાની.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે મારા કારખાને રજા પડી ગઈ છે અને ચાર વાગ્યા છે. તો આજે રજા પડી ગઈ છે એટલે અમે વાડીએ આવતા રહીશું. તો જો આ બાજુ હું તમને બતાવું બધું. અહીંયા જો ચકલા સાઈન ખાય છે ને બધું કેવું મસ્ત લીલું લીલું થયું છે. કેટલાય દિવસ તો બે ત્રણ દી પહેલા આવી હતી વાડીઓ અને આજે તો કેવા મસ્ત સરસ ગુલાબ આવ્યા છે, તમે જોવો. ગુલાબડીમાં જો કેવા મસ્ત મસ્ત ગુલાબ આવ્યા છે. અને ઈ જો સુરત થી મારા દેર નો ફોન આવ્યો છે કે ફોન કર્યો છે એવું કઈક છે, તો એની જોડે વાત કરે છે. અને જો આ છે મારી માંડવી, તો કેવી માંડવી છે કોમેન્ટ કરીને કેજો. અહીંથી જો કંઈક નજારો જ અલગ થઈ જાય, કેવું બધું જ્યાં નજર નાખના કેવું મસ્ત લીલું લીલું. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હમણાં આપણે થોડી વાર પછી ઘરે જવાનું છે, તો ઘરે જઈને પાછા મળવી. માંડવી માટા મારે છે, જો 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 એ કેવું કરે છે, એને રમચું થાય છે. તો આવી છે અમારે માંડવી, તમારા લોકોને કેવી છે કોમેન્ટ કરીને કહેજો.
તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. અને અત્યારે જો કારખાનેથી લગભગ સાડા ત્રણની આજુબાજુ રજા પડી ગઈ હતી, તો હીરા ખૂટી ગયા હતા, તો અમે બે વાડી વીએ છીએ ને આજે હવે લીંદવા જવાની તૈયારી કરી છે, કારણ કે અહીંયા કંઈ કામ નહોતું અને સાડા ત્રણ વાગ્યાનું ખોટું રખડવું એના કરતાં અમે વાડી આવીને કીધું લીંદી નાખવી. તો થોડુંક જો ખડ થઈ ગયું છે, જો આવું ચેક ચેક દેખાતા જો અહીંયા રહ્યું, અહીંયા છે, તો લીંદવાનું ચાલુ કરી દઈએ, થોડુંક લીંદવી. અને વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહીએ. આમ જો મારી કાકીની બધા લીંદે છે, તો અમે પણ લીંદવા મળવી. અને આ બાજુ આ કે કે મગ આવ્યા છે, તો જો મગ તમને બતાવો, એ તો લગભગ કૂણા હશે, કૂણા છે ને. હજી તો જો આવી કૂણી શીંગું છે, આવી એવી છે, એ બહુ થઈ નથી. અને આવી છે અમારી કંઈક માંડવી, તો કેવી છે. અને આ છે મારા મકાન, અને આ છે લીમડો, જેની નીચે આપણે ગાયું ને એવું બાંધ્યું છે. અને આ માંડવી છે, કેવી છે તે કોમેન્ટ કરીને કહેજો. અને ટૂંક જ સમયમાં આપણી પાસે આઈફોન આવવાનું છે અને આઈફોનના આઈફોનમાં જ આપણે વિડીયો ઉતારવા છે અને એની ક્વોલિટી અને આની કેવી ક્વોલિટી કેવી છે તે જરૂરથી કોમેન્ટ કરજો અને વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો અત્યારે જો કે અમે બે વાડીએથી ઘરે આવતા રહ્યા છીએ અને ઘરે આવીને વાડીએથી ઘરે આવ્યા કે બહુ ભૂખ લાગી, તો હું લઈ આવું છું નાસ્તો. વાટકા છે, આ મસાલા વેફર છે, આ નવી ક્રંચ આવી છે અને આ બાલાજીના ચટાકા પટાકા છે. એ કઢી બનાવવાની છે, તો એ લગભગ મરચું ખાંડે છે. તો ઘરે આવ્યા છે અને ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તમે કોઈ આવો નાસ્તો કરતા હોય તો કમેન્ટ કરીને કહેજો. તારે કંઈ બોલવું છે તો એમ કઈ નહીં બોલવું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
કશું ધમાન્યા હાહરાને ફોન આવ્યો છે તે એના વાળું કરવા જાય છે.
ક્યારે?
અટાણે હમણાં આવ્યો તો એ કહેતો હતો કે મમ્મી અમે જઈ, પણ ફોન આવ્યો છે, મેં લે હું તાર પપ્પાને પૂછતી આવું.
ભલે ને જાતા.
તો એ તો જાય છે, તો તમે ક્યારે નથી આવતા તમારા હાહરાની ફોન?
હવે શું આવે? પેલા આવતો હતો ને નનકા હતા તે આવે, હવે શું આવે?
તો હું આની નથી કરતા તમારા હાહરાની ફોન?
તે હું એને તો આવે જ તે.
તો પણ તે ક્યારેક જવાય ને ક્યારેક તમારે સારું સારું ખાઈ આવે તો હું એનો તમારે હારું હારે આવું ખાવા.
સારું સારું ખાયા હતા જ તા પેલા, હવે ક્યારેક ક્યારેક જાવી.
તો હવે ક્યારેક ક્યારેક શાક રોટલા જ ખવાતા હશે, બોલો.
કાંઈ નહીં, ખબર જ તે.
કોણ તમે તમને તમારે હાહુ વધારે હાસવે કે તમારે હાહરા વધારે હાસવે કે તમારે હાળા વધારે હાસવે?
બધાય હાંસવે જ છે.
હાવ હાસુ બોલો.
હાસુ જ બોલતા હોય એટલે.
તેમાં તને કોણ વધારે હાસવે? તને તાર તાર હાહરા નો બહુ ફોન આવે એટલે તાર હાહરા વધારે હાસવે કે તાર હાહુ હાસવે?
બધા હાંસવતા જ હોય, કઈ નો હોય નો હાંસવતા હોય.
તો એમ નહીં, પેલા તેમ તમારે હારે હબ હબ જાતા હતા, અટાણે કેમ નથી જાતા?
જાવી સી લે, હબ હબ જાગે જવાનું જ હોય, કામ હોય તો ન જાય ક્યારેક, નકર જવાનું જ હોય ફોન આવે એટલે.
તે હારું હાલો, તો એ તો જાય ને.
હા જાય, ભલે ને જતા.
ઠીક, હારું હાલો. મિત્રો, અત્યારે જો અમારા ઘરે અમારા બેનપણી આવી ગયા છે ચા પીવા. તો તમારે કોઈને આવડા ઉંમરના બેનપણી હોય તો કોમેન્ટમાં કહેજો. મારે જો આવડિયું બેનપણી હોય અને આથી મોટી બેનપણી હોય અને આથી નાની બેનપણી હોય, જો તમારે કોઈને આવડી બેનપણી હોય આવડી ઉંમરની તો તમે ફોનમાં અમને કહેજો. દૂધીમાં
હા,
તમે કહું છું કે કાલ કેમ નતા આવ્યા ચા પીવા?
ચા પીવા પણ કાંઈ મારે નવરાય નથી.
તમે ચા પીવા ન આવો ને તે દી હું વાત તમારી જઈ રહ્યો. તમારે રોજ ડેલી સર્વિસ એકવાર મને મોઢું દેખાડવાનું જ. તમે ન આવો એટલે મને એમ થાય કે આજ મારી બેનપણી કેમ નહીં આવ્યા હોય.
હા, કાંઈ વાંધો નહીં હો. મારા મારા બેન પણ છે બાપા ડોશી.
એટલે મારે નાની બેનપણી કરતા મને છે ને આવડી ઉંમરની બેનપણી વધારે ગમે.
હેલો મિત્રો, તો અત્યારે અમે આમ મારા પપ્પાને ઘરેથી ઘરે આવતા રહ્યા છીએ અને અત્યારે જો અગિયાર વાગી ગયા છે, તો હવે હુઈ જઈવી કા એને તો હજી વિડીયો એડિટિંગ કરવાનો છે, તો વિડીયો એડિટિંગ કરશે અને હું હુઈ જાય. તો તમને લોકોને મારો વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો શેર, લાઈક અને કોમેન્ટ કરજો. અને જો તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.